સિદ્ધપુરના દેથલી ગામમાં જનતાના કરોડો રૂપિયાનો ધુમાડો થયો દેથલી ગામમાં ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરી ખંડેર હાલતમાં કરોડોના ખર્ચે બનેલી લેબોરેટરીની હાલત દયનીય આ લેબોરેટરીમાં રહેલા તમામ સાધનો પર ભંગાર હાલતમાં એબીપી અસ્મિતાના રિયાલીટી ચેકમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના પાપનો પર્દાફાશ થયો સિક્યુરિટી ગાર્ડે લેબોરેટરીમાં જતા પણ અટકાવ્યા સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે કેમ હજુ સુધી ખુલ્લી નથી મુકાઇ આ લેબોરેટરીને અને કોના પાપે જનતાના કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે કોના પાપે હજુ સુધી શરૂ નથી થઈ શકી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની આ લેબોરેટરી એબીબી અસ્મિતાની ટીમ પહોંચી છે સિદ્ધપુર તાલુકાના દેથડી ગામ ખાતે આપણે રિયાલિટીના દ્રશ્યો હું બતાવવાનો પ્રયત્ન કરીશ આ દ્રશ્યો છે ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરટરી જે સરકાર દ્વારા વર્ષો પહેલાં બનાવવામાં આવી હતી અને જે ફૂડ એન્ડ ડ્રગ્સના જે નમૂના હોય છે તેના ટેસ્ટિંગ માટે લેબોરેટરી બનાવવામાં આવી છે ત્યારે એ બીપી અસ્મિતાની ટીમ છે તે તપાસ અર્થે અંદર જઈ હતી પરંતુ જે સિક્યોરિટી ગાર્ડ દ્વારા અહીંયા રોકવામાં આવે છે અને અંદર પ્રવેશ માટે ના પાડવામાં આવે છે એટલે કહી શકાય કે જે સરકારના કરોડો રૂપિયાના ખર્ચે આ ફૂડ એન્ડ ડ્રગ્સની જે લેબોરેટરી બનાવવામાં આવે બનાવવામાં આવી હતી સાથે કહી શકાય કે આ લેબોરટરીનો જે પાછળના ભાગ છે ત્યાં ગ્લાસ એટલે કાચની આખી તૈયાર કરેલી ફેમો હતી તે તમામ ફેમો પણ છે જે તૂટી ગયેલી નીચે હાલતમાં પડી છે સાથે કહી શકાય કે અંદર જે લેબોટરીના અંદર જો કરોડો રૂપિયાના જે સાધનો આપવામાં આવે છે કે લેબોરટરી માટે ચેક કરવા માટે ડ્રગ્સના નમૂના લેવા માટે તે તમામ સાધનો ક્યાંક દૂર ખાતા હોય તેવું પણ રહ્યું છે પરંતુ કહી શકાય કે જે પાટણ જિલ્લાના અંદર જે આવતી મોટી ફૂડ એન્ડ ડ્રગ્સની લેબોરેટરી બનાવવામાં આવી છે પરંતુ તંત્ર છે ક્યાંક ગોર નિંદ્રામાં હોય તેવું પણ દેખાઈ રહ્યું છે સાથે કહી શકાય કે આજ દિન સુધી આ લેબોરટરી છે તેને ચાલુ કરવામાં આવી નથી પરંતુ કહી શકાય કે જો આ લેબોટરી ચાલુ કરવામાં આવે તો આજુબાજુના જિલ્લાના તમામ ફૂડ એન્ડ રક્ષના રિપોર્ટ છે તે અહીંયા તૈયાર કરવામાં આવે પરંતુ કહી શકાય કે જે રીતના આ લેબોટરી છે હાલ તો આ લેબોરેટરી છે બંધ હાલતમાં ખંડેર હાલતના અંદર હાલ પડી છે અને સાથે ખાલી એક સિક્યોરિટી ગાર્ડ છે તે આ લેબોરેટરીની સંભાળ કરી રહ્યો છે સાથે કહી શકાય કે જે વહીવટી અધિકારી તેમજ અહીંના કર્મચારી છે કોઈ પણ અહીંયા હાજર નથી પરંતુ કહી શકાય કે ખાલી જે આ લેબોરટરી છે ખાલી ખંડેર હાલતમાં પડી છે અને સાથે જે

દેદીમાં જે ફૂડ એન્ડ ડ્રગ્સની લેબોરેટરીને ખંભાતે તાળું લાગેલું જોવા મળ્યું લેબોરેટરી બનાવ્યા બાદ ક્યારેય નથી ખુલ્યું હજુ સુધી આ તાળું ત્યારે કરોડો રૂપિયાનો ધુમાડો થયો છે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના વિકાસ પર આ તાળું લાગેલું જોવા મળી રહ્યું છે ત્રણ ત્રણ મંત્રીઓ બદલાઈ ચૂક્યા છે પરંતુ છતાં પણ નથી બદલાઈ આ તસવીર એબીપી અસ્મિતાની ટીમ અહીં પહોંચી હતી અને અહીં જે જોવા મળી રહ્યા છે જે કરોડો રૂપિયાના ખર્ચે જે મશીનરી વસાવી છે એક ભંગાર હાલતમાં છે ખંડીર હાલતમાં છે